શિવ તાંડવ જે આપણે અવારનવાર સાંભળતા હોઈએ છીએ, પરંતુ ક્યાંક ને ક્યાંક શિવ તાંડવ જે છે તે સંસ્કૃત ભાષામાં હોવાથી તેનો અર્થ છે તે અર્થ શિવભક્તો સમજી નથી શકતા. ત્યારે ગુજરાતના, ખાસ કરીને ગુજરાતના શિવભક્તો શિવ તાંડવનો અર્થ સમજે તેવા હેતુ સાથે પોરબંદરના જાણીતા ડૉક્ટર સર્જન એવા કાન નાક ગળાના જે સર્જન છે ડૉક્ટર આનંદ કારિયા, તેઓએ શિવરાત્રિ નજીક આવી રહી છે ત્યારે શિવભક્તો માટે ખાસ ભેટ સ્વરૂપે જે સંસ્કૃત ભાષામાં જે શિવ તાંડવ રચાયેલું છે તેને ગુજરાતી ભાષામાં અનુવાદ કરી અને ન માત્ર અનુવાદ પરંતુ એક વિડીયો ઓડિયો સાથે એક આખું જે શિવ તાંડવ જે ગુજરાતીમાં તૈયાર કર્યું છે અને તેને યુટ્યુબ ચેનલ મારફત લોન્ચ પણ કરવામાં આવ્યું છે, જેને લઈને તેઓ એક પ્રેસ કોન્ફરન્સનું પણ આયોજન કર્યું હતું અને જે સમગ્ર જાણકારી જે છે કે કઈ રીતે તેઓને આ શિવ તાંડવ ગુજરાતીમાં અનુવાદ કરવાનો વિચાર આવ્યો અને કેટલી મહેનત પછી આ શિવ તાંડવ જે ગુજરાતીમાં જે તૈયાર થયું છે તે માટે કેનેડામાં તેઓએ જે નૃત્ય જે શિવ તાંડવ માટેનું છે તે તૈયાર કર્યું, તે સહિતની જાણકારી છે તે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી તેઓએ આપી હતી.
તલી ગલત જ્વલત પ્રભાવ પાવ તસ્તલે ગલે વિલંબ લંબ કા ભુજંગ કામલક્તુનુમ દમક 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 ડમરુ. આનું ગુજરાતીમાં: જટાઓથી નીકળતી ગંગા કરતી કંઠ પવિત્ર છે, ગળામાં હાર સર્પકાર સર્પ છે કે મિત્ર છે, ડમક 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 ડમરુ રેલ સુર શિવમ શિવમ જનમ શિવમ જીવન શિવમ જ્યાં જોવો ત્યાં શિવમ શિવમ. તરલ લહેર પણ થઈ ઉઠી ધબક ધબક કપાળ પર, અલક મલક ચાલી છપક ભુજાઓ એ વિશાળ પર, કુમુદ ચમક ને અર્ધચંદ્ર પહેર છે શિવમ શિવમ, તરલ શિવમ સરલ શિવમ જ્યાં જોવો ત્યાં શિવમ શિવમ. આનંદ છે ઉમંગ છે બ્રહ્માંડમાં તરંગ.
આ નીકળી જાય.
જટાઓથી નીકળતી ગંગા કરતી કંઠ પવિત્ર છે, ગળામાં હાર સર્પકાર સર્પ છે કે મિત્ર છે, હાર સર્પકાર સર્પ છે કે મિત્ર છે, ડમક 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 ડમરુ રેલ સુર શિવમ શિવમ જનમ શિવમ જીવન શિવમ ચ જ્યોત શિવમ શિવમ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઉજ્જવલ કરે, પ્રજ્વલ કરે, શશી મુખ શોભા કરે, ભુજંગ લાલ કેસ બાંધ ફૂલોની વર્ષા કરે, ઇન્દ્ર વિષ્ણુ દેવતા કરે તને નમન શિવમ, પ્રખર શિવમ, શિખર શિવમ, જ્યાં જોવો ત્યાં શિવમ શિવમ.
શિવરાત્રીનો જે તહેવાર જે છે, ખાસ કરીને શિવભક્તો માટે આ જે દિવસ છે તે ખૂબ જ મહત્વનો હોય છે. ત્યારે શિવભક્તો માટે એક કહી શકાય કે એક ભેટ જે છે તે ખૂબ જ જે શિવભક્તો જે શિવ તાંડવ હોય છે તે સંસ્કૃતમાં સાંભળતા હોય છે, પરંતુ તેનો અર્થ છે તે શું થાય છે તે ક્યાંક ને ક્યાંક તેઓને નથી જાણતા હોતા. ત્યારે પોરબંદરના જાણીતા ડૉક્ટર જે છે ડૉક્ટર આનંદ કારિયા, તેઓએ ખૂબ જ મહેનત કરી અને જે સંસ્કૃતનું જે શિવ તાંડવ છે એને ગુજરાતીમાં આખું રૂપાંતરિત કરી અને સુરમય તાલ સાથે રજૂ કર્યું છે. ત્યારે આપણી સાથે ડૉક્ટર છે. ડૉક્ટર, આપણે જે તમે આખું આજે કર્યું છે, ટ્રાન્સલેટ કર્યું છે અને ગુજરાતીમાં કર્યું, આવો વિચાર કેમ આવ્યો?
શિવ તાંડવ તમે જેમ કીધું એમ હું એ શિવમાં માનનારો વ્યક્તિ છું, એટલે એકવાર જોતો હતો તો શિવ તાંડવ મેં કીધું હાલો એનું સાંભળીએ, તો એ સંસ્કૃતમાં હતું, એટલે મને સંસ્કૃત નથી આવડતી એટલે કંઈ સમજાણું જ નહીં. ત્યારે મને એમ થયું કે જો મને ન સમજાણું હોય તો બીજા આપણા ગુજરાતી ભાઈ બહેન છે કે જે શિવ ભક્ત છે એ લોકોને નહીં સમજાતું હોય તો એ લોકો માટે કંઈક કરવું જોઈએ. એટલે પછી એનું પ્રિન્ટ કાઢીને એક એક શબ્દોનો ગુજરાતી મિનિંગ ગોતતો ગયો ડિક્શનરીમાં, ને એ પછી એના ઉપરથી મેં મારી રીતે એક કાવ્ય બનાવ્યું અને પછી કમલભાઈની ને કૃષ્ણાબેનની ને બધાની મદદ કરી લઈને પછી શિવતાંડવની રચના થઈ હતી. આવી રીતનું હતું.
આમાં કેટલા ટૂંકમાં કઈ કઈ શ્લોકો જે હોય છે કે શું કેટલા આમાં કયું છે, કેટલી મહેનત લાગી છે?
આ શિવતાંડવની રચના છે ને જ્યારે શરૂઆતમાં રાવણ દ્વારા કરવામાં આવી હતી. રાવણ મહાન શિવ ભક્ત હતા, એટલે એ લોકોએ ટોટલ રાવણનું જે કહેવાય ને કે 17 સ્ત્રોત લખ્યા હતા એમણે. તો પછી જ્યારે ઇતિહાસમાં અમુક અમુક નીકળતું જતું હોય તો છેલ્લે પછી જ્યારે અત્યારે આપણે જોઈએ જ ને તો એ 14 સ્ત્રોત જ મળે છે. એમાં પેલા 5-6 સ્ત્રોત છે તો એમાં શિવજીનું વર્ણન કરવામાં આવે કે ભાઈ એની જટા હોય છે ને અડધો ચંદ્ર હોય છે ને ગંગાજી નીકળતા હોય ને ગળામાં સર્પ હોય ને ડમરું વગાડતા હોય ને, પછી અમુકમાં એણે શું શું કર્યું એના પરાક્રમો વિશેની, એટલે જુદી જુદી 14 14 સ્ત્રોત છે કે ભાઈ શિવજીનું શું કામ આપણે પાઠ કરવા જોઈએ એને એ બધી ટૂંકમાં વિગતવાર એ લોકોએ રાવણે દર્શાવ્યું હતું. અને એ સામાન્ય પબ્લિક, મારો મેઇન હેતુ તો એ જ હતો કે ગુજરાતી જે મારી માતૃભાષા છે ને જે લોકો બીજાની જેની માતૃભાષા ગુજરાતી જ છે એ લોકોને ખબર હોવી જોઈએ કે આ શું કહેવા માંગે છે. આ હેતુથી આની રચના થઈ.
શિવરાત્રી પહેલા જ જે તમે આખી આ જે લોકો સમક્ષ રજૂ કર્યું છે અને યુટ્યુબમાં લોન્ચ કર્યું છે, આને લઈને શું શિવભક્તો માટે ખાસ બનાવ્યું છે?
આ જ્યારે મેં લખ્યું ને એને તો આજે મને લાગે દોઢેક વર્ષ થઈ ગયું. તો પછી વિઘ્ન ક્યારેક ક્યારેક આવતા જાય કે અમુક મ્યુઝિક ન ગમ્યું હોય, અમુક વાર કોરિયોગ્રાફીમાં જે લોકેશન ઉપર ગયા હોય ત્યાં કંઈક પ્રોબ્લેમ આવી ગયા હોય, કારણ કે આ બધી પરમિશન લઈને કરવું પડતું હોય. ને આનું તમે શૂટિંગ જોશો ને તો એ કેનેડામાં શૂટ કર્યું છે, તો ત્યાં ઘણીવાર વેધરને કારણે એટલે થોડુંક ગયા શિવરાત્રીને જ લોન્ચ કરવું હતું, પણ ત્યારે હું થોડોક મોડો પડી ગયો, થોડુંક શૂટિંગ રહી ગયું હતું. એટલે મેં કીધું કે ગિફ્ટ દેવી હોય તો આપણે કોકને દે તો બર્થડે ઉપર દઈએ તો જ વધારે એનું મહત્વ જળવાઈ રહે. તો પછી એક વર્ષ રાહ જોઈ ગયો કે ભાઈ હવે આવતી શિવરાત્રીએ કરવું છે મારે, એટલે પછી આ શિવરાત્રીએ તમારા બધા માટે શિવતાંડવ.
એને એક ડૉક્ટર તરીકે પ્રેક્ટિસ કરતા કરતા આટલો સમય કાઢવો, તમે શાયરી પણ એવું લખો છો, ગીતો લખો છો, ખરેખર લોકોને આ વ્યસ્ત શેડ્યુલમાં પણ સમય કાઢીને પોતાની જે રસ રુચિ છે એની પાછળ સમય આપવા માટે ખરેખર શું કહેશો આ અંગે?
આમાં છે ને એક ઇન્ટરેસ્ટ હોવું બહુ જરૂરી વસ્તુ છે. તો તમને કોઈ પણ વસ્તુનો ઇન્ટરેસ્ટ હોય ને તો પછી તમે ખેંચાતા જાઓ એ બાજુ. મારે શું હતું, મારી એકલતા, મારે છોકરાને અને છોકરીને આગળ ભણાવવા હતા, એટલે પછી એ લોકોને મેં અમદાવાદ શિફ્ટ કર્યા. પછી હવે એકલા છોકરાઓને રાખીએ એટલે મેડમને શિફ્ટ કરી દીધા. તો પછી ફ્રી ટાઈમ હોય, હોસ્પિટલનો ટાઈમ છે એ પૂરો થાય પછી ફ્રી ટાઈમ હોય. સામાન્ય રીતે પરિવારમાં હોઈએ તો આપણે ભાઈ ફરવા લઈ ગયા કે બહાર જમવા ગયા કે આ કે તે કે, હવે એ ટાઈમમાં હું ફ્રી હોઉં તો પછી મને મોકો મળ્યો કે ભાઈ આ મને જે વસ્તુ ગમે છે એમાં હું થોડોક આગળ વધું, એમ એમ કરીને લખતા ગયા, પછી મજા આવતી ગઈ. પછી એમાં ને એમાં પછી પિયાનો શીખાઈ ગયો. એટલે આવી રીતના બધું ગીતોની રચના થઈ.
તો આ હતા પોરબંદરના જાણીતા ડૉક્ટર આનંદ કારિયા, જેઓએ શિવભક્તો માટે ખાસ જે શિવરાત્રિના તહેવાર પહેલા જે શિવ તાંડવ ગુજરાતીમાં જે આખું રજૂ કર્યું છે, તે બનાવ્યું છે, તે ખરેખર શિવ ભક્તોને શું શિવ તાંડવ છે એ ખરેખર અર્થ છે તે સમજી શકશે. પ્રતીશ સિલુ, Porbandar Mirror.
જટાઓથી નીકળતી ગંગા કરતી કંઠ પવિત્ર છે, હાર સર્પકાર સર્પ છે કે મિત્ર છે. જટાઓથી નીકળતી ગંગા કરતી કંઠ પવિત્ર છે, ગળામાં હાર સર્પકાર સર્પ છે કે મિત્ર છે. ડમક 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 ડમરુ રેલ સુર શિવમ શિવમ જનમ શિવમ જીવન શિવમ જ જોવો ત્યાં શિવમ શિવમ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
તરલ લહર પર થઈ ઉઠી ધબક ધબક કપાળ પર, અલક મલક ચાલી ઝપક ભુજાઓ એ વિશાળ પર, કુમુદ ચમક ને અર્ધ ચંદ્ર પહેર છે. શિવમ શિવમ તરલ શિવમ સરલ શિવમ, જ્યાં જોવો ત્યાં શિવમ શિવમ. આનંદ છે, ઉમંગ છે, બ્રહ્માંડમાં તરંગ છે, પ્રસંગ છે, સર્વાંગ છે, મા પાર્વતીનો સંગ છે, કૃપા છે જેની સૃષ્ટિ પર સર્વાંગ છે. શિવમ શિવમ તરલ શિવમ મલક શિવમ, જ્યાં જોવો ત્યાં શિવમ શિવમ. ઉજ્જવલ કરે, પ્રજ્વલ કરે, શશી મુકુટ શોભા કરે, ભુજંગ લાલ કેસ બાંધ ફૂલોની વર્ષા કરે, ઇન્દ્ર વિષ્ણુ દેવતા કરે તને નમન. શિવમ પ્રખર શિવમ શિખર શિવમ, જ્યાં જોવો ત્યાં શિવમ શિવમ.